હા, હાલો. તો હાર નાખ્યો 10 તોલાનો, નથી ખબર પડવાની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો વાગ્યા અટાણે 7:15 ને અમારા કામકાજની વાત કરીએ ને તો સાહ મૂકીને હંજવારી કાઢ્યું ને અમારા બાપુ આવ્યા બોયડીએથી પૂજા કરવા શંકર બાપા. એ ત્યાંથી 5, 5:30 વાગે ત્યાંથી નીકળી જાય ને આવી ને પછી નાઈને શંકર બાપા જાય પૂજા કરવા. પછી પાછા જાય ને ગામમાં એટલે સા પીને જાય. એટલે પહેલા તો બાપુને સા બનાવી દઉં, પૂજા કરીને આવતા રહ્યા ને ઘરમાં ધૂપ દીવા કરતા હે. જો વાહિંદા કરવા વર્ગી જાય ને તો સા નહીં પીએ ને એમને વયા જાય. ને વસારે આવતું રહેવાનું કહેતા હતા કે અમે આજ આવતા રહીએ ને કાલ આવતા રહીએ, પણ ઉતાહણી ટુકડી આવીને એટલે પછી રોકાઈ ગયા. લગભગ તો આજ આવતા રહી, પણ તોય હું બાપુને સા બનાવી દઉં, નકર પાછા સા પીધા વગરના વયા જાહે. જો આવતા તા રહ્યા અમારા બાપુ, પણ હવે રોકાવાના હોય કે વયા જવાના હોય એ કઈ ખબર નથી.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો દૂધ મૂકી આવ્યો આગળ, દૂધ મૂકીને પછી નાકું વારી આવ્યો. નાકું વારી પછી ગુંદરી પડી એમાં, તે હેઠીના ભાગની ભરી ગયા ગુંદરી ને અમારા ભાગની ગુંદરી બાકી છે, થોડીક વારી સાહે હાર લે હું પૂરા વારે એમ છે નહીં. બહુ મજા આવે કે ઉતાહણીમાં ને હાવ ધૂળેટો રમવામાં ને હાવ જમાવટ મિત્ર થતી હાવ જોરદાર, એમ કઈ ઘટે નહીં. આમ મને રંગી નાખ્યો તો હાવ મિત્ર, કોઈ અણહાર નથી મારે રેવા દીધી હાવ, મહેથી ને બધે કલરથી હાવ.
અમદલમાં કોઈ વરતતા નહીં હોય કે
કોઈ ઓળખો ને તમે કે આ મિત્રો છે એમ. બહુ જોરદાર રમ્યા એમ. તો હવે
નહીં કે આ ફૂલગર છે એમ.
ફૂલગર છે, વરત ને કોઈ. નવો સા પાણી ડોઝ મૂકીએ દેવલી, સા પાણી ડોઝ મારીને પછી આગળ વધીએ તો પીહું કરીએ આડોવાર બધું નાખીએ ને વાઢીએ ને બધું.
બાપુ આવ્યા ને પેલા બાપુને ચા બનાવી દઉં.
હા, તો આ મારો ભેરો મેળ પડી જાય ને મિત્ર સાનો.
બાપુ પાછા આગળ ગામમાં વયા જાય.
હું એ કહીને વાટ જોઉં, સા પીવો, સા પીવો, તો દેવલી પરવાર તો પીએ, નકર દેવલી પછી એક અટણામાં સા હોય, સા પીધા રાખો, ઓછો પીવાય હકમાં. મારા સા મિત્ર હોય તો જ મારો ટેકો થાય. સા જોઈ બહુ મારે, એટલે હું સાન મને પીધા રાખું, એ ન હોય દેવલી ઝૂંપડીમાંથી.
જો મિત્રો, હજી ફરિયા વારવાના બાકી છે. જો તમે, બધાય ફરિયા બાકી છે હજી વારવાના. જો મિત્રો, હજી વાહિંદા બાકી છે. ચા પાણી પી લઈ, ચા પાણી પીને પછી વાહિંદા નાખ્યો.
હલો મિત્રો, તો ચા પાણી પી લઈ બાપ દીકરો બે, પછી કામકાજ આગળ વધે. વાહિંદા નાખવાના છે, નાકું વારી આવે ને પૈસા ચડાવવા છે મારા. નાકું વારીને પછી
બાપુ, આજે આવતું રહેવાનું છે?
ના, ના.
નહીં?
રોકાવાનું.
હજી રોકાય આજ હજી.
તો હજી કેટલાક દી રોકાવું?
બાને રોકાવાનું છે હજી. બા સીતારામ રામ રામ ક્યાં બોલવાનું છે? ત્યાં જવું પડશે બાને હવે બોલાવવા. સીતારામ બધું જય શ્રી કૃષ્ણ કહેવા.
અમારા બા કે દીકના નથી આવતા વિડીયામાં.
એટલે ત્યાં જાઉં, બીજો કોઈ ધક્કો થાય બાને અહીંયા. ગુલ્ફી ને હારું હારું જોઈને રાખે ને બાને બધું. ગુલ્ફી, આઈસ્ક્રીમ. તે જઈને કેવું એને ઓછું તો ખવડાવજો જરીક, નકર નહીં ખાવા તમે અહીંયા. જાહે જ નહીં. આઈસ્ક્રીમ ને બધું ખાધા ખવડાવે, કોન ને એવું. એવું જડ્યા રાખે એટલે પૂરું થયું બાને, એવું જ જોઈએ સારું સારું ખાવાનું બધું. કોથળીઓ ને. આવી જ નહીં બા ઘડીકમાં.
બાપુને ધક્કા થાય ને એ ઉપાધિ છે ને.
તો બા સમજે તો થાય નહીં બધું.
હાલો તો અમે હિરામણ કરી લીધું, હિરામણ કરીને અમે આવ્યા છે હવે મકાઈ વાઢવા. ને વાગી ગયા 9, તડકો એવો છે, ગરમી એવી છે કે કંઈ ઘટે નહીં, એટલો તડકો પડે, ફૂલ ઉનાળો આવી ગયો. ને લીલો આવ્યો મકાઈ વાઢવાથી સહકો નાખ્યો કે પાણી દેવી ભરતી આવી છે. નીતિન તો હિરામણ કરીને રેકડે બેઠો, નીતિન રેકડે ન બેહાય ને નીતિન મકાઈ વાઢવા માંડ. એ તો લીલા હામો વાતું ને ગપોટા મારે. ને લીલા, પાણી પીવું ને ભાઈ? લીલાને તડકો લાગે, લીલો માથે ટવાલ ઓઢી અને મકાઈ વાઢે. ને જો બરધું ખાઈ ને બરધું વાઢીને નાખી દીધી, બરધું ખાય અને ધરાઈ જાય આઈને બે વાતું. એ લીલા, તારું મોં તો દેખાય? અરે પાણી નહીં હોતો. પણ મોં દેખાય ને, કા મત કરડ્યું તને? કા? આ લીલાને છે ને મત કરડ્યું. તો હાલ અહીં પાણી નહીં હો મૂકું, પાણી તો પી લે. લઈ લે. પછી મકાઈ વાઢજે. એટલે છે ને આજ તમને મોં નહીં દેખાડે, લીલાને મત કરડ્યું. ઉતાવણી વહેમી લાગી કા? ગજબ કહેવાય. તને કેમ ઉતાવણી વહેમી લાગી? ઉતાવણી કાં? નીતિન છે ને રેકડે સડીને બેઠો, મકાઈ નથી વાઢવાની? પણ કઈ વાઢવાની છે? મારે હાલ જવાર નો હજી હારવા જાવ એવા. હા ભાઈ. જો લીલો એમ કે કે કા વાઢ ને કા વાઢવા લાગ. આ લીલા, તને તડકો હારો લાગે, મત કરડ્યું કા? મત કરડ્યું. મોં નહીં દેખાડે. હાલો. જો લીલાને મત નથી કરડ્યો, અટાણ સુધી બધાયને બગાવતા હતા. કેમ ખોટું બોલતો તો?
નીંદર આવે માં તમે એટલે.
નીંદર એટલે આ તડકો ને ગરમી છે એ હારું કે? હું તો હાસુ કલ માની ગઈ કે તને મત કરડ્યો.
ના રે ના.
જો મિત્રો, મારાથી છે ને ભારી માંડ માંડ પૂગી તો ફૂલગર આવ્યા હતા હામાં ને અડધી મકાઈ નીકળી ગઈ ને અડધી છે ભારીમાં. નાખી દ્યો.
મિત્રો, માંડ ભારી પૂકી દેવલી, ભારી હબા ભરે આવે તડકો. માલ વંડી તો માંડ ટપાણી બહુ અતિ હે ભીનું જાજુ હો. હાલો તો ભીનું નાખી દે કે તડકો બહુ છે, પણ આજ અતિ છે.
ગરમી બહુ.
ગરમી ઉકળાટ ઉપડી ગયા હો.
હવે ફુવારા ચાલુ થઈ ગયા ભેહું માથે. ભેહુંને મજા આવી ગઈ હવે, ટાઢાર માથે થઈ ગઈ ને.
જો ફુવારા ચાલુ કરી દીધા. એટલો તડકો છે, એટલી ગરમી છે કે અમે મકાઈ વાઢીને આવ્યા ને મા દીકરો તો અમે પરવે હઈ. ભીહું એમ કે ઝીણું ઝીણું ઝાકરિયું એમ કે પડ્યા રાખે ને સારું ભાવે, ઓગારે સડી જાય. પાછા આ પતરા હે. આ ભાવનગર વાળી માથે સ્પેશિયલ રાખ્યો, પાડી માથે નીતિની ફુવારો એકલી માથે છે હો. અને આ બનીનો બધીને અલગ અલગ, બધી માથે એક એક રાખ્યો. ને ગાયને ને ઘરની ભીની પાડી એને બે વસારે એક રાખ્યો. ને અટાણે તો પંપ માથે હાલે બધું. હાલો મિત્રો, વાગી ગયા અટાણે 10:30 ને ભીહું નેણ કરી દીધી. ભીહું નેણ કરીને અમે આવ્યા હવે જવાર હારવા. અમારા હેઠ ને આવ્યા હતા તે એના ભાગની તા ઉતાહણી ને આગલે દી ભરી ગયા. એક પૂરા હતા ને એક મોકરી હતી એમની. ને પૂરા કઈ બહુ વરે એમ નતા, એટલે ઈ ભરી ગયા ને ઉતાહણી ને આગલે દી એમાં તો ઓરવણું ચાલુ કરી દીધું ને ઓલી જવાર અમે જે વાવી ને એ તો પી ગઈ. એટલે ધીરે ધીરે ઓરવણું ચાલુ કરી દીધું ને ઓરવાઈ જાય ને તો પાછું ખેડાઈ જાય ને હુકાણું બહુ, એટલે પાણી બહુ લે. ને ફૂલગર છે ને આંબાની છાંયે ઊભા ને સા પાણી નીતિન વાટ જોવે કે તમે એક એક ભારી લઈ આવો ને તો કે પછી સા પી. તડકો બહુ લાગે ને આજ મિત્રો, એટલો તડકો છે ને એટલી ગરમી છે કે કઈ જપાતું નથી. ને અમારે આજ ભેગું થયું આવું કામ ઉપડ્યું, કારણ કે પાણી વાહા લગણ આંબી ગયું ને જો સાંયે ઊભા.
આંબાના સારો થાય, પવન આવે, આમ ઉડાડવાનું બધું ત્યાં.
ગરમી થાય.
ગરમી થતા પવન ઉડાડવાના બધું આપણે.
જો મિત્રો, ઓરવણું ચાલુ છે જવાર વાળું ખેતર.
હલો મિત્રો, મોકરે મોકરે ભારીઓ બાંધી લીધી આપણે છૂટી છૂટી એમને.
આપણે ક્યાં હંગરો કરવો?
હા, હંગરો કરવો નથી આપણે કઈ, નાખવાની છે ડાયરેક્ટ સીધી ભીહુને.
હાલો ચા પીવા કહી દ્યો મિત્રો.
ચા પાણી પીને ઠંડુ પાણી પી, હા મરવી નાખ્યો દેવલી, આમ દેવલી, હા મરી ગયો, હા જીવ જાય મારો જટ, હાલ દેવલી, હાલ ઝટ પટ. પાણી તરીકે ગરું હુકાય મારું, આ પાણી ન પીવાય, આ ઓલે આવે કદડવામાંથી.
હાલો મિત્રો, અમે જવાની ભારી બાંધી ને ઘેર પૂગ્યા ને ત્યાં એક રિક્ષાવાળો ભાઈ નીકળ્યો તરબૂચ લઈને. તો જો બે તરબૂચ લીધા, 20નું કિલો, 200 રૂપિયાના બે તરબૂચ લીધા, 5-5 કિલાના છે. હાલો બધા તરબૂચ ખાવા, સાતા રહ્યો હવે.
હા, નિરા તરબૂચ ખાઈને પછી.
હા, એમાં નીતિ તો ઓલો ભાઈ એક શીર બતાડી ને કે પાકા છે કે કાસા, એ નીતિ તો એક પડોહી લીધી.
બહુ તરબૂચ.
જો બહુ મસ્તીના લાલ ચટક જેવા છે.
દુનિયા.
હાલો બધા તરબૂચ ખાવા, સા નથી પીવો.
હાલો તરબૂચ ખાઈ લે, હાલો. હા, હાલો. તો હવે આપણે દાળિયા ખાઈ લઈએ. દાળિયા, પછી ખજૂર, પતાહા, સેવડો, બધું છે આપણે નાસ્તો કરવાનો. દેવલી કે સા મોડો મોડો પી જાય કે પાછો કહો કે જરીક નાસ્તો કરી લ્યો કે પેલા ઈ કે. પાવરો ભરવો દે કે.
કેમ શીખાડ્યું તું એને?
હા, મને કે એમ કહેતા હતા કે મિત્રને કે ખબર પડે કે.
એટલે હું છે ને ખાવ ડુંગળીનું ને કારેલાનું કૃષ્ણાએ બપોરે શાક બનાવ્યું, એટલે હું શાક ને રોટલી ને હું ખાવ ને એને હાલે બધું પતા.
આ પતા હા નરિયર આપણું.
હા, એ ખવાય કઈ? હા.
તો કે ને.
અને સા પીવો પણ મોડો પીવો, નીતિન ઉઠી જાય ને પછી ને અમારે ધીરુભાઈ ને સેલી સેલી મકાઈ છે આજ વાઢીએ વેલા એમનો ધક્કો નથી કઈ. હાલો બધાય, હાલો બધાય નાસ્તો કરવા, હાલો બધાય શાક ને રોટલો રૂંઢા કરવા.
ખાઈ લે બધાય. ખજૂર ને ખાઈ ના ઉતાણી છે, જડે ન જડે.
ઉતારે છે જડે, આડે થી ખજૂર તો જડે, લઈ આવાય ને.
તો પણ મિત્ર આવી તો થાય.
એટલે એમાંય કે એમાંય કે લઈ આવી દે તો થાય ને.
આવે નહીં. તો હું તો આડે પર જાતો ન હોય બેહવા દોવા તો હોય.
પાછા હાલા કોમેટો મારીએ ક્યાંક જવા દે તો ફૂલકર ને.
તો કે તમે લુગડા લેવા જાઉં, ઘરણા કરાવવા જાઉં, બધું ભાગે છું.
ક્યાં હું મેં 10 તોલાના હાર નાખી લીધો ડોકમાં.
મેં કહી ગયું મિત્ર સાણું નાખ્યો કેતી.
મિત્ર નાખો ઘરણા કરાવવા નાખ્યા પણ કહેતી નથી ગમે ખબર જ પડે ઘેરા ને ઘર પડી.
તો મિત્રો, હું તમને કીધા વગર નહીં રહું.
10 તોલાનો હાર કરાવવાનો કહી ગયો કવા.
હાર નાખો 10 તોલાનો તો નથી ખબર પડવાની. આ આવી છે ને ખબર પડી મિત્ર ડોકમાં એની.
સરપ્રાઈઝ.
કેટલા તોલાનો હાર કરાવવાનો?
10 તોલાનો. સરપ્રાઈઝ હે મિત્ર.
હાલો બધા રૂંઢા કરવા, કારેલાનું ડુંગળીનું શાક બને મસ્તીનું. તમને બપોરા બપોરા કરવા નથી બરકા ને એટલે પછી રૂંઢા કરવા બરકી હો.
ગાયકા ફટાફટ.
હલો, કાઢ લે દાણા આના.
હું હા.
મને ટેવ પડી કે તારે ઘડે તું કરે ને, હો. ટેવ પડી ગઈ.
અમારે છે ને અમે ગયા તા મકાઈ વાઢવા, તે અટણ છે ને અમારે શાકમાં કોઈ નથી, અમારે મકાઈ શાક કરવું દાણાનું હો.
મિત્ર મને કોટા લેવા મોકલ્યો તો કે શાક કરો, તો હું વિચાર કર્યો હવે.
હું એક છે ને આર્યો.
મને વિચાર થાય કે મકાઈનું શાક હોય મિત્રો.
આમ જો મિત્રો, આ કોટો છે ને બહુ પાકી ગયો, હું લઈ આવી તે મારા હાટું ખાવા હાટું, હાલી આવીને તોડતી આવી.
ડેલી કે મકાઈ કરવાનું તો મકાઈ શાક હોય કોઈ કે હા મને ખાધો કે તમે વિચાર થાય હું તો ખાઈ બીજો કાં કોઈ દી ખાધો નથી. પેલી રેકર્ડ છે આજ મિત્ર, કામ કરે મકાઈનું શાક ન હોય.
ભાઈ હે તો ઠીક છે, નકર દહીં ને દૂધ ને ઘરના છે દૂધાણા ખાઈ લે હું.
સારું થાય.